સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય અને હાલના કોંગ્રેસના અમરેલી જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાતે ગૃહમંત્રી હર્ષ સંઘવીને પડકાર ફેંક્યો છે. જે વિધાનસભા ગૃહમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે લેટર કાંડના મામલામાં ધારાસભ્ય કૌશિક વેકરિયાને કેટલાક લોકો ફસાવવાનું ષડયંત્ર કરી રહ્યા છે, તેને લઈને પ્રતાપ દૂત લાલઘુમ થયા છે. શું વાત તેમણે વિધાનસભા શું વાત તેમણે ગૃહમંત્રીને લઈને કરી છે, વિગતે વાત કરી.
શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે અમદાવાદમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. અમદાવાદના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે એકસો છપ્પન સ્ક્વેર ફૂટની શોપ છે, તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત પાંત્રીસ લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે, તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી ઘટનાથી આપ સૌ કોઈ વાકેફ છો. અમરેલીમાં જે લેટર કાંડનો મામલો સામે આવ્યો હતો, જેમાં ભાજપમાં જ બે જૂથ સામ સામે આવી ગયા હતા. ભાજપના એક જૂથના નેતા દ્વારા ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ જે ગંભીર આરોપ કરતો પત્ર વાયરલ કર્યો હતો, જેમાં પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીનો પણ પોલીસે સરઘસ કાઢ્યો હતો અને આને લઈને રાજનીતિ ગરમાઈ હતી. આ મામલામાં પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીએ ધારાસભ્ય કૌશિક વેકરિયા સહિત પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા હતા. આ મામલાને લઈને રાજ્યના પોલીસ વડા vikas sahay દ્વારા જે પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીએ આરોપ કર્યા હતા પોલીસની કામગીરી સામે, તે મામલે તપાસ પણ કરાવી હતી. ડીઆઈજી નિર્લિપ્ત રાયે સમગ્ર મામલે તપાસ કરીને રિપોર્ટ ડીજીપીને સોંપી હોવાની વિગતો સામે આવી રહી હતી. પરંતુ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભામાં ધારાસભ્ય કૌશિક વેકરિયાને કેટલાક લોકો ષડયંત્રના ભાગરૂપે ફસાવતા હોય તે વાત કરતા વિધાનસભામાં તેમણે ધારાસભ્યનો બચાવ કરતા રાજકારણ ગરમાયું છે. આ મામલે કોંગ્રેસના અમરેલી જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાતે પોતાનો રોષ વ્યક્ત કરતા શું ચેલેન્જ ફેંકી છે ગૃહમંત્રીને, તે સાંભળી લો.
ફરીવાર પત્ર.
જી સર, આપે એક પત્ર લખ્યો છે, શું છે વિગત?
ગઈકાલે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી અમરેલીના પાયલકાંડ બાબતે લાજવાની જગ્યાએ ગાજવાનું કામ કર્યું, અમરેલીના ધારાસભ્યને બચાવવાનું કામ કર્યું. એક એક બે હજાર પચીસના પત્ર વ્યવહારથી ભારતીય જનતા પાર્ટીના પત્રમાં લાગેલા આરોપો અને એક દીકરીને રાતના બાર વાગે લાવીને પોલીસ તંત્ર મારફત ગોંધી રાખવામાં આવી. ત્યારબાદ એસઆઈટીની રચના થઈ, ત્યારબાદ નિર્લિપ્ત રાયની કમિટીએ રિપોર્ટ તૈયાર કર્યો, ડીજીપીને સુપ્રત કર્યો. ન્યાય નથી અપાવી શક્યા, પણ છોરનો ભાઈ માસ્યાઈ સોર ગૃહમંત્રી લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે અને અમરેલીના ધારાસભ્યને ષડયંત્રમાં ફસાવાની વિધાનસભામાં વાત કરો છો.
હું આ મીડિયા મારફત ગૃહમંત્રીને ચેલેન્જ કરું છું કે કયા વ્યક્તિએ આને ફસાયો છે એનો બધાનો નાર્કો ટેસ્ટ કરો. પત્ર વ્યવહારની અંદર લાગેલા આરોપ સાચા હતા કે ખોટા એ ગુજરાતની અંદર શ્વેતપત્ર બહાર પાડી આપ ગુજરાતની જનતાને જાણકારી આપો. ગુજરાતને ગુમરાહ કરવાનું બંધ કરો. ડીજીપી મારફત તમે એક એવું ષડયંત્ર કર્યું કે સો કલાકમાં ગુનેગારોની યાદી બનાવો. અરે ભલા માણસ, આજે ત્રીસ વર્ષથી તમારું શાસન છે, તમે ગૃહમંત્રી છો, સો કલાકમાં યાદી બનાવવાની વાતો કરો છો, છૂટકિયાઓને પકડીને સજા આપો છો. મોટા મગરમચ્છો ખુલ્લે આમ ફરે છે, અમરેલીની અંદર પણ ગુનેગારો ખુલ્લે આમ ફરે છે, અને તમે વિધાનસભા મારફત અમરેલીની એક પીડિત દીકરીને ન્યાય અપાવવાની જગ્યાએ અન્યાય કરી રહ્યા છો અને તમારા સાઠા બનેલા ધારાસભ્યને બસાવી રહ્યા છો. શરમની જેવી જો કોઈ આપણને અક્કલ જેવું કંઈ હોય તો આપણે શરમ અનુભવવી જોઈએ. એક દીકરીને ન્યાય અપાવવાની જગ્યાએ જે તમે આ નિવેદન કર્યું, સખત શબ્દોમાં અમે વિખોડીએ છીએ અને તાત્કાલિક મુખ્યમંત્રી આ દીકરીને ન્યાય આપવા અમે હાઈકોર્ટ પણ કરી છે અને સુપ્રીમમાં પણ જવાના છે.
આપણે સાંભળ્યા આ હતા અમરેલીના જિલ્લા પ્રમુખ pratap dudhat. તેમણે જે ચેલેન્જમાં જણાવ્યું છે કે લેટર કાંડમાં જે ઘટના બની છે તેમાં ધારાસભ્ય કૌશિક વેકરિયા જો ખરેખર સાચા હોય ને આમાં અસલી આરોપી હોય તો તેમના નામ તમે જાહેર કરો, એવા આરોપીઓને નાર્કો ટેસ્ટ કરાવો અને એક ગુજરાતની જનતા જાણી શકે તે માટે શ્વેતપત્ર જાહેર કરો. નહીં તો આ જે ઘટના બની છે જેમાં પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટી ન્યાય માંગી રહી છે તેમાં ગૃહમંત્રી લાજવાના બદલે ગાજતા હોય તે પ્રકારના આરોપો પણ pratap dudhatએ કરતા ફરી એકવાર રાજકીય ગલિયારામાં અનેક ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.